જય માતાજી મિત્રો, આદિવાસી સમાજનો એક વિડીયો મેં બનાવ્યો હતો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં. અને મનસુખભાઈ વસાવા છે જે સાંસદ છે ભરૂચ જિલ્લાના, એમના વિરોધમાં મેં વિડીયો બનાવ્યો હતો. એટલે એક બે એવા ખહુર છે, એમની કોમેન્ટ આવી હતી કે તમે મનસુખભાઈ વસાવાને કેમ બોલ્યા અને ચૈતરભાઈ વસાવાને કેમ સમર્થન આપો છો અને આદિવાસી સમાજને કેમ સાથ આપો છો? તો મારા વિડીયો જોઈ લે તું, જ્યાં સત્ય હોય ને ત્યાં જ મેં અવાજ ઉઠાવ્યો છે અને ત્યાં હું બોલું છું. ભલે મારી ઉંમર નાની છે, પણ બોલવામાં સત્ય હોય તો ગમે ત્યાં સત્ય બોલવું જોઈએ. અને સત્ય ખબર હોવા છતાં જ્યાં અન્યાય થઈ રહ્યો હોય, એક ગુજરાતનો, એક ભારતનો નાગરિક, એક ગરવી ગુજરાતનો નાગરિક, આમ જનતા અવાજ ન ઉઠાવે તો બીજું કોણ ઉઠાવશે? અને અવાજ ઉઠાવ્યા વગર ક્યાંય ભ્રષ્ટાચાર બંધ થતો નથી. છતાં અવાજ લોકો રોડ ઉપર ઉતરે છે તોય ભ્રષ્ટાચાર ક્યાંય બંધ થયો નથી. તો ચૈતરભાઈ વસાવા માટે હું એટલા માટે બોલ્યો છું, ખહુરિયા તને કહું છું, જે તે કોમેન્ટ કરી છે એ વ્યક્તિને પર્સનલ કહું છું. અને આ વિડીયો એટલા માટે બનાવ્યો છે અને પર્સનલ મારો કોમેન્ટ કરવી હતી, પણ જાહેરમાં મેં કોમેન્ટ ન કરી, જાહેર વિડીયો બનાવું છું જેથી કરીને કોમેન્ટ કરે ને તો 100 વાર વિચારે બીજા પણ લોકો. અને આદિવાસી સમાજને મેં સપોર્ટ આપ્યો છે અને આ ચૈતરભાઈ વસાવાને પણ સપોર્ટ આપ્યો છે અને એમના સમર્થનમાં હું સત્ય છે એટલે બોલું છું. જ્યાં જ્યાં દારૂના અડ્ડા છે તેમને બંધ કરાયા છે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થયો બંધ થયા છે. અને મનરેગાના પૈસા જે જનતાના લોકો ખાઈ ગયા છે, જે નેતાઓ ખાઈ ગયા છે, એ સત્ય છે. એટલે ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો હતો એટલે એમને દબાવવાની કોશિશ કરી, ખોટા કેસ કરી અને દબાવવાની કોશિશ કરી. પણ એટલું હકીકત છે કે જે સત્યનો અવાજ ઉઠાવે છે તેને દબાવવાની કોશિશ તો કરે જ છે. આ સરકાર જ એવી છે, આના કાયદા એવા છે, આ તંત્ર એવું છે. પણ અવાજ નહીં ઉઠાવીએ, આજે નહીં બોલીએ તો ક્યારેય નહીં. અને બોલવાની જરૂર તો બધાને છે. એટલે આદિવાસી સમાજને કહું છું કે એવા કહુર હોય એમને મેં જવાબ સત્ય આપ્યો છે, એટલે કોમેન્ટ કરજો તમે. અને ચૈતરભાઈ વસાવાને કોણ કોણ સપોર્ટ કરે છે અને સાચી નીતિએ ચાલે છે ચૈતરભાઈ વસાવા એ પણ જણાવજો. કોણ ખોટું છે, કોણ સાચું છે એ પણ કોમેન્ટ કરજો અને જણાવજો.